One owner Hyundai Creta car વેચવાની છે પુશ સ્ટાર્ટ બટન સાથે C R D I one point six S X top model car જોવા મળશે. તો મિત્રો, કારનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે. સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર નીચે પટ્ટીમાં પટ્ટીમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો અને તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો hyundai Creta કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે ક્રેટા કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. વન ઓનરમાં ક્રેટા કાર છે, S X top model car છે, પુશ સ્ટાર્ટ બટન સાથે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. Push start button, leather seat cover અને touch screen music system, rear A C, steering control બધું કમ્પ્લીટ વર્ક કરે છે કારમાં. અને કારમાં ટાયર તમને સાવ નવા જોવા મળશે. તો એપોલો કંપનીના ટાયર જોવા મળશે અને વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન એકદમ સારી જોવા મળશે. પ્રોજેક્ટર હેડલેમ્પ સાથે જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન કાર છે અને નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. કંપની કલર સાથે કાર જોવા મળશે અને કારનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. તો વાત કરીએ આપણે ક્રેટા કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ ક્રેટા કારની કિંમત નવ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે. ફિક્સ નથી, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે અને નવ લાખ એકાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને આ ક્રેટા કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.